એને ભાજપના ભ્રષ્ટાચારી શાસકોએ લૂંટી લીધી, ચૂસી લીધી અને વ્યાપક પ્રમાણમાં જે ભ્રષ્ટાચાર થયો છે એવા તમામ ભ્રષ્ટાચારીઓ સામે પગલાં લેવાની લોકોની માંગ ઉઠી છે.
દારૂ ડ્રગ્સથી યુવાધન બરબાદ થઈ રહ્યા છે અને કાયદો વ્યવસ્થા એ ઠપ હાલતમાં જોવા મળી રહી છે. બેરોજગારી અને પ્રદૂષણમાં ચિંતાજનક વધારો પણ રાજ્યની અંદર થઈ રહ્યો છે. જન આક્રોશ યાત્રા દરમિયાન Congress પ્રદેશ પ્રમુખ Amit Chavdaનું મોટું નિવેદન સામે આવ્યું હતું. દારૂ ડ્રગ્સથી યુવાધન બરબાદ થઈ રહ્યા છે અને કાયદો વ્યવસ્થા એ ઠપ હાલતમાં જોવા મળી રહી છે. બારડોલી સુગર ફેક્ટરીને ભાજપે લૂંટી છે આવો આરોપ પણ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખે લગાવ્યો હતો. એશિયાની સૌથી મોટી સુગર મિલના વ્યાપક ભ્રષ્ટાચાર ફેલાયો છે. ડબલ એન્જિન સરકારમાં ખેડૂતોને બજાર ભાવ નથી મળતા આવી વાત પણ Amit Chavdaએ કરી હતી. બેરોજગારી અને પ્રદૂષણમાં ચિંતાજનક વધારો પણ રાજ્યની અંદર થઈ રહ્યો છે. ચારે તરફ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને સરકાર એ પોતાનું મૌન ધારણ કરી ચૂકી છે આવા આરોપો પણ Amit Chavdaએ લગાવ્યા હતા. સરદાર સ્મારકને રાષ્ટ્રીય સ્મારક જાહેર કરવાની પણ માંગ ઉઠી છે. લોકોના હક માટે રસ્તા પર એ Congress હંમેશાને માટે ઉતરશે. જિલ્લા તાલુકા Congress દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી પણ આપવામાં આવી છે. જ્યારે કોંગ્રેસની એ ત્રીજા ચરણની જનાક્રોશ યાત્રા દક્ષિણ ગુજરાતના ગામડાઓને ધમરોળી રહી છે, ત્યારે બારડોલી પહોંચતા જ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના સુકાની Amit Chavdaના આકરા તેવર જોવા મળ્યા હતા. Amit Chavdaએ સરકાર ઉપર ભ્રષ્ટાચાર, બેરોજગારી અને મોંઘવારીના આરોપો લગાવ્યા તો સાથે સાથે સરદાર પટેલનું સ્મારક, જેમણે આ દેશ માટે ઘણું બધું કર્યું છે, એ સરદાર પટેલની વિરાસત જાળવવા માટે સરદાર પટેલના સ્મારકને રાષ્ટ્રીય સ્મારક એ જાહેર કરવા માટે પણ સરકાર પાસે માંગ કરી છે. તો સાથે સાથે એવું પણ કહ્યું કે જ્યારે જ્યારે લોકોને સમસ્યા પડશે ત્યારે ગુજરાત પ્રદેશ Congress લોકોની સમસ્યાઓના નિવારણ માટે રસ્તા પર ઉતરતા પણ અચકાશે નહીં. આવનારા સમયમાં લોકોની સમસ્યાઓને લઈને જિલ્લાઓ અને તાલુકાઓમાં પણ Congress ઉગ્ર આંદોલન કરશે. ત્યારે આવો સાંભળીએ દક્ષિણ ગુજરાતમાં જનાક્રોશ યાત્રા દરમિયાન Amit Chavdaના કેવા આકરા તેવર જોવા મળ્યા હતા.
દક્ષિણ ગુજરાતની જનાક્રોશ યાત્રાનો આજે સાતમો દિવસ છે ને આજે બારડોલીથી શરૂઆત કરી અને સાંજે માંગરોળ સુધી પહોંચવાના છે. આજે સવારથી જ બારડોલીથી શરૂઆત કરી કે જ્યાં સરદાર સાહેબની એ ભૂમિ, કે જ્યાં ત્યાં ઐતિહાસિક રીતે અંગ્રેજો સામેની લડાઈનું નેતૃત્વ થયું. આજે લોકો એકી અવાજે માંગ કરી રહ્યા છે કે સરદાર સ્મારકને રાષ્ટ્રીય સ્મારક તરીકે જાહેર કરવામાં આવે. સાથે સાથે બારડોલીમાં જે સુગર ફેક્ટરી એ આખા દક્ષિણ ગુજરાતમાં ખેડૂતો માટેનો એક આશીર્વાદરૂપ સંસ્થા હતી એને ભાજપના ભ્રષ્ટાચારી શાસકોએ લૂંટી લીધી, ચૂસી લીધી અને વ્યાપક પ્રમાણમાં જે ભ્રષ્ટાચાર થયો છે એવા તમામ ભ્રષ્ટાચારીઓ સામે પગલાં લેવાની લોકોની માંગ ઉઠી છે. આ આખો સુરત જિલ્લો એટલે ગૃહમંત્રીનો હોમ ટાઉન, હોમ જિલ્લો કહેવાય, પણ અહીંયા ગામે ગામ લોકોની ફરિયાદો મળે છે કે દારૂ અને ડ્રગ્સને કારણે યુવાધન બરબાદ થાય છે, બુટલેગરો બેફામ થયા છે, જે ગુંડા તત્વો છે એની દાદાગીરી, હેરાનગતિ એટલી હદે છે કે બેન દીકરીઓને રાતે નીકળવું મુશ્કેલ પડે છે. એ જ રીતે આખા વિસ્તારમાં જોઈએ તો રસ્તાઓ ખૂબ બિસ્માર હાલતમાં છે, ખેડૂતો હેરાન પરેશાન છે અને ઉત્પાદનના પૂરતા બજાર ભાવ નથી મળતા. અનેક વિસ્તારો એવા છે કે જ્યાં પોલ્યુશનને કારણે લોકોને આજે જીવવું મુશ્કેલ થઈ ગયું છે. ચારે તરફ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, ચારે તરફ દાદાગીરીને હેરાનગતિ ચાલી રહી છે. પોલીસ અને પ્રશાસન હપ્તા લેવામાં વ્યસ્ત છે અને પ્રજા બધી જ રીતે હેરાન પરેશાન છે એવી આજે સ્થિતિ જોવા મળી છે. ત્યારે આખા બારડોલીથી લઈને માંગરોળ સુધીનો વિસ્તાર જે વર્ષોથી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો અહીંથી ચૂંટાય છે અને ભાજપની ડબલ એન્જિનની સરકાર છે, તેમ છતાં અહીંયા અનેક વિસ્તારો વિકાસથી વંચિત છે, અનેક લોકોને રોજગારથી વંચિત છે, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ભાગી છે, પડી ભાગી છે, ચારે તરફ ભ્રષ્ટાચાર છે. ત્યારે એ તમામ મુદ્દે લોકોએ ખૂબ આક્રોશ સાથે આ જનાક્રોશ યાત્રામાં જોડાઈને રજૂઆતો કરી છે. આવનારા દિવસમાં આ વિસ્તારના પ્રશ્નોને વિધાનસભામાં પણ ઉઠાવીશું અને જિલ્લા Congress, તાલુકા Congress સમિતિના માધ્યમથી રસ્તા પર ઉતરી અને આ વિસ્તારના લોકોના હક અધિકારને ન્યાય માટેની લડત પણ લડીશું.